અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરની ધરતી પર વાપસી ફરી એકવાર અટકી ગઈ છે. અંતરિક્ષમાં નવ મહિનાથી ફસાયેલી સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરની વાપસીને લઈ મોટી આશા હતી. અમેરિકાની સ્પેસ એજન્સી નાસા સુનિતાની વાપસી સુનિશ્ચિત કરવા માટે ક્રૂ દસ નામનું સ્પેશિયલ સ્પેસશીપ લોન્ચ કરવાનું હતું, પરંતુ ટેકનિકલ ખામીના કારણે આ ક્રૂ દસનું લોન્ચિંગ ટાળવું પડ્યું છે. નાસાએ કહ્યું કે ક્રૂ દસમાં હાઇડ્રોલિક સિસ્ટમમાં તકલીફના કારણે લોન્ચિંગ રોકવું પડ્યું છે. ભારતીય મૂળની અંતરિક્ષ યાત્રી સુનિતાની વાપસી માટે ક્રૂ દસ મહત્વપૂર્ણ છે, કારણ કે તેનો હેતુ ક્રૂ નવની જગ્યા લેવાનો છે. ક્રૂ નવ દ્વારા જ અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર સ્પેસમાં ગયા હતા. નાસાએ પહેલા કહ્યું હતું કે ક્રૂ નવ આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશનથી ત્યારે જ પરત આવી શકે છે જ્યારે ક્રૂ દસ અંતરિક્ષમાં લોન્ચ થઈ જાય.